હમણાં કયું ગાતો હતો?
મારા હૈયાનો હાર હું તો હારી ગયો, મારા એના રે જીનાને મારો હાલ થઈ ગયો.
વાહ, ભારે જોરદાર ગયું. એમાં એમ ન આવે લે. મારા હૈયાનો હાર હું તો હારી ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી, એમ કાક આવે ને, એવું જ કાક આવે.
હાર હું તો હારી ગયો, મારા જિંદગી હા
જો આ હવે તને આવડે ગયું, ગાતો ફરીને.
મારા હૈયાનો હાર હું તો હારી ગયો, મારા એના રે વારી ગયો.
વાહ તારી જોરદાર હો. કાંઈ ઘટે નહીં, કલાકાર માં હાલો બાકી કાંઈ ઘટે નહીં. જસદણ ની મોજો બાકી. હમ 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 ટુરક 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 ટુરક. આ કંઈક બીજું કહેતા તો ગીત ગા જોરદાર, તને આવડે ને એવું ગા.
આડી પોડી મસ્ત લાગે એવું મન કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી, એની ઓઢણીથી મારો પરસેવો પૂજતી.
કેમ લુસતી હતી કેતો?
આમ કરીને આમ
પછી
ખબર છે તો માન પ્રેમ પૂજતી, કોના માટે હવે અમે તૈયાર થઈ કરશું, લોક બધા છોડી દીધા હાથ લઈ કરશું, કોના માટે હવે અમે તૈયાર થઈ કરશું, શોખ બધા છોડી દીધા હાથ લઈ કરશું.
આમ
હવે વાત નરી હમણો મને ગયા વગર ગઈ, એનો વાત નરી હમણો મને ગયા વગર ગઈ, મારી સંભાળને રાળી જતી રે ગઈ.
કલાકાર અક્ષિત ની સંભાળ લેનારી જતી હો ભાઈ. કેંગા ગઈ હતી ભાળી હતી?
આમાં આમાં હા
કેંગા ઓલી સાઈડ એવું છે? ક્યાં સુધી તે ગયું તું? હા, અક્ષિત ભાઈ ને સંભાળ લેનારી જતી રહ્યો ભાઈ.
હમ
અને ગીત એટલું હું યાદ રહી ગયું. જોરદાર આ ગીત ગાયું કે અમારી સંભાળ લેનારી જતી રહી.
હલો, આવી જાવ જસદણ. પરસેવો કેમ લૂછતી હતી? કેમ કેમ પરસેવો લૂછતી હતી અક્ષય?
હે, સુંદડીથી.
કેમ કઈ લૂછ્યો હતો?
આમ કરીને આમ.
વાહ વાહ, એવું ને. હવે તો ક્યાં ગઈ?
શું ખબર.
પછી ક્યાં સુધી જોયું તું? કેમ કા ગઈ એમ?
મને જ ખબર હો.
હવે ઈટું ટોસવાની રહે ને.
હમ,
અક્ષિતભાઈ ની સંભાળ લેનારી જતી રહે. હવે ઈટું ટોઠે ટોસે ટોસે ટોસે, હવે એવું જ કરવાનું અક્ષિતભાઈ. આપણે આવી ગયા છીએ માસીના ઘરે. આજે માસીનો છોકરો, મારા માસીનો છોકરો. મેં કીધું મોજ આવે એવા ગીત ગા બે ત્રણ, તો એને બે ત્રણ ગીત ગાયા, પણ જોરદાર ગાયા. એ જે એને એક ગીત આવડે છે, હવે ગાવાનો છે. એક ગીત લગાડ દે આજ જોરદાર.
હમ, કયું ગાવ?
હા, વિચારી લે મસ્તીનું, આવું
હમ,
જોરદાર વિચારી લે. એક નંબર ગાવાનું હો.
આ,
હાલ થઈ જા તૈયાર ગીત ગાવા માટે.
એ જાય ખાવા દ્યો, બહારની હવા ખાવા દ્યો, વળી વળી આવશે પાછા બહારના હવા લેવા તે છોડી જાય એમ કદી
આપડા આપડા હોય કદી છોડે નહીં.
જે છે તો એને એને રજા રે આપી દ્યો, આમે મળે છે રસ્તો, એને રસ્તો રે કાપી દ્યો.
હા મોજ, હા, અરે મજો મજો આવી દીધો તે ભાઈ. કાંઈ ઘટે નહીં એવું ગીત ગાયું. હું સોટે કલાકાર, કાંઈ ઘટે નહીં બાકી. હવે તને કઈ ગીત આ યાદ આવે તો મને કીજે. જસદણમાં વાદળાનો માહોલ, વરસાદ આવવાની તૈયારી છે. અક્ષિત, વરસાદ કેવો કેવો આવે?
હારો આવો.
ઘડીક હરુડતા હે એવું હે, ઘડીક આવે છે એવું થાય.
હા હા,
પછી શું થાય? ગારો થાય છે એવું છે,
ઓ આમ ગારો હે ઘણો.
એવું છે.
ગીત આવડે જોરદાર, કાંઈ ઘટે નહીં હો.
क्या होता है पैसे का पैसे की बात तेरी, क्या क्या होता है पैसे का पैसे के लगा लूं तेरी,
આઈ ગા ગા, તને સારું આવડે હો. મેં બારિશ કર દઉં પૈસો કી જો હો જાય, એ મને નથી આવડતું.
तू पैसे की।
આવડે છે પણ હું ખોટે ખોટે.
क्या होता है पैसे का आयो पैसा नु
હા, પૈસા નું કરે કેમ ન હોય કેમ હોય?
हाँ
ક્યાં હોતા હે પૈસો,
पैसे का पैसे की लगा दूं तेरी,
હું બારિશ કર દઉં પૈસો કી જો તું હો જાય મેરી, એમ આવે ને, મને આવડે ગયું.
कर दूं पैसे की, नो तू हो जाए मेरी।
એવું છે તારે, તને આવડે, બાકી કાંઈ ઘટે નહીં એવું આવડે તને હો. એક વાર રિટર્ન ગાઈ નાખ તો મને બહુ ગમ્યું હો.
કયું?
એવડું એનું ઈ.
हाँ,
તને કઈ હમણાં તું કહેતો હતો બારિશ કર દઉં પૈસો કી, એવડું ગીત ગાતો.
क्या होता है पैसे का पैसे की लगा दूं तेरी, बारिश कर दी पैसे की, नो तू हो जाए मेरी।
વાહ વાહ, હે. એ તારી વજહ પૈસાનો બારિશ કરી દેવાય.
પછી આ ગાડી લઈ લીધી.
અને પણ ચશ્મા બસમાં લગાય,
આ આ ચાવી અમારી.
ચશ્મા બસમાં લગાય તારા તો જ તારી થાય છે ને. શિંગાડા એવું નથી, લેંઘાની નાડીમાં બાંધી દે, ટીંગા એવું ન હોય તો લેંઘાની નાડીમાં બાંધી દે. સાવી ટીંગા એવું ગાડી લીધી તો લેંઘા લેંઘામાં ટીંગા એવું ન હોય તો નાડીએ બાંધી દે.
અરે ચાવી
બાકી એમ છે, ગાડી તે જોરદાર લીધી, ચશ્મા બસમાં લગાય. હા,
તો હમે પડી, તો હમે પડી.
હેઠે પડે. હા, બાકી કાંઈ ઘટે નહીં એવી. એ પીલે પીલે એમ તો હોતા હે સર. વાહ, અને જાતો હોય એમ હીરા પડે બુલેટ. હું તારી ગાડી
મેં ફોર્ચ્યુનર લીધી, ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર શું કહેવાય
તઈ ફોર્ચ્યુનર
તને નામ બાકી એમ આવડે હો.
આમ તો આવડે ને.
ક્યારે છોડાવી હતી?
કાલ.
એ સોમનાથના મેળામાં જ છોડાવવાની એમ કે ને.
હા,
કઈ કયા મેળામાંથી તું ફોર્ચ્યુનર છોડાવવાનો એ મને કીજે.
સોમનાથ.
એવું છે?
તઈ
હમણાં ચાલુ થવાનું હો તમે
સોમવારે તે આવી આવીને ઓલો કહીયો તે જઈશું આપણે ફોર્ચ્યુનર લેવા.
પછી સોમવારે જઈશું ને મેળામાં. ફોર્ચ્યુનર લઈને જવાનું હોય તો તે લીધી નથી.
હા, ફોર્ચ્યુનર લઈને આય રહી,
સાહેબી ક્યાં ગઈ તારી ફોર્ચ્યુનરની?
આય રહી, આય
વરસાદનું તાણું થઈ ગયું, વરસાદ સાટા પડ્યા છે રી રી.
રહી ચાવી
હા, તારી ફોર્ચ્યુનરની સાહેબ કાંઈ ઘટે નહીં બાકી. હું
આય રે.
બતાવી દે, બતાવી ને. અક્ષિતભાઈ ની ફોર્ચ્યુનરની સાહેબ વાહ.
પવન છે યાર વાર, અક્ષિતભાઈ ઉડી જાય એ કરતા મારે પકડી રાખો.
તું તું યા કઈ તો ફરી ફોન આગળ રાખજે. જઈ જો આયા.
એસા નહીં હોતા હે. જસદણમાં વરસાદ થોડો થોડો આવે છે,
ક્યા હોતા હે બસ મેં કાટા
થોડો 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 વરસાદ આવે છે જસદણમાં. કોના કોના ગામમાં વરસાદ છે?
ઓય, આમ વદરા જોઈ લે તીવરા.
કઈ સાઈડ?
આઈ બસ આ મતરા વદરા તો તારે ચશ્મા પહેરી દો વાદળા.
ચશ્મા પેલા જોવા દે તો કે
હમણાં જોઈ જા તું વાદળમાં જોઈ પછી જો કેવું બતાવે કાળું ડીમમાં.
હા નહીં, વાદળા થોડા થોડા બતાવો બધા.
જો અમે ટાવર ટાવર ઉપર બે બેઠા.
ચાંદના હમણાં એમ થાય વરસાદ આવવાની તૈયારીમાં નહીં.
નહીં.
જસદણનો માહોલ તમે જોઈ શકો છો.
ક્યાં હોતા હે
પછી કોઈ કહેતો નહીં, કોઈ કહેતો નહીં એવું ગીત.
પછી મને નથી આવડતી એવું. એવું મને ના આવડે,
હમ હમ હમ
એવું મને ના આવડે હો.
એવું છે લ્યો, તોય તું ખુશ છો. તને ન આવડે તોય તું ખુશ છો. ક્યાં હુઆ આંખ મને પડ્યું ને ખાખરા. આ ફોર્ચ્યુનર ની સાહેબ તું બગાડે નાખી જો, એટલે એ ફોર્ચ્યુનર પછી ચાલુ નહીં થાય.
બસ સારી કરી
અરે ચશ્મા તો પહેલે પછી તું ફોર્ચ્યુનર રાખતો હોય ચશ્મા વગર કેમ સારો લાગે?
મને.
એમ તો એ એમ તો
આ કેટલું ખાવું
અને તું ફોર્ચ્યુનર માંથી ઉતરે એટલે કેવી એક્ટિંગ એક્ટિંગમાં હાલતો હોય બતાય
એવું
ભાઈ, એવું બતાવવો પડે ને તારા.
આમ આવવાનું
જો આ એમ પછી હાલ્યો આવે એટલે ખબર પડે ને મને કે અક્ષિત હાલ્યો આવે એમ.
આવી.
હા વાહ, હવે તો તો એટલે મને ખબર પડે તું કે હાલ્યો જતો હોય તો, નકર મને પછી ખબર ન રહે. હાચી વાત ને?
સાચી વાત.
કેવા કલરની લીધી હતી?
કાળા.
કાળા કલરની ફોર્ચ્યુનર લીધી.
હમ હે,
નંબર કયો હતો એનો? નંબર શું રાખ્યો હતો?
એટલે કેવો નંબર? એટલે
નંબર પ્લેટ
ત્રણ પાંચ બે છ.
લ્યો, એવું છે. ફોર્ચ્યુનર નો નંબર તે પાછો અઘરો છોડ લીધો હો, કઈ ઘટે નહીં એવું લીધો. તારી એન્ટ્રી પડતી છે, તું ફોર્ચ્યુનર લઈને નીકળતો હોય ને. હજી વાત તું તું લે, એ એ એ જોયો તું કોકના નળિયા પડી નાખ્યા હોય પાછો કોઈ નળિયા નથી ને જોવા દે, નળિયા નથી એમ તો વાંધો નહીં આવે. અક્ષિત બધાને રામ રામ કહી દે.
રામ રામ હંદાઈને.
હા, અને અક્ષિતભાઈની ફોર્ચ્યુનર જોઈ હોય તો અક્ષિતભાઈને મળવું પડે. અને એમ તો એ કોઈને મળતા નથી એમ પેલા તો એમને અક્ષિતભાઈ તમે કોઈને મળો
ના ના,
તો કઈ રીતે તમે તમારી ફોર્ચ્યુનરમાં બધાને મળવા આવે તો શું કરો તમે?
એ મારી પાસે આવે તો બતાડી ફોર્ચ્યુનર ને એવું.
ઠીક, એવું છે. તો મારા યુટ્યુબર ને ફ્રેન્ડ ને બધા તમારી ફોર્ચ્યુનરમાં બેહારશો ને?
હા, મારી ચેનલ નું નામ હશે
છે હા, બતાય તો.
Yuvi ni comedy.
હા, પછી સોમનાથના મેળામાં તો કઈ ઠેકાણે મૂકવાનું એટલે અમને ખબર પડે ને કે તું આ ઠેકાણે ફોર્ચ્યુનર મૂકી હોય તો આપણે એના પછી તારી હારે.
આમાં ચેનલ નું નામ હે Yuvi ni comedy. એમાં લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, એ હું સબસ્ક્રાઇબ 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 કરવાનું કે છે અક્ષિતભાઈ અમારે. તડકો અક્ષિત ઘડીક ભેગા નીકળે, ઘડીક ભેગા વરસાદ આવે છે, આવું કેમ થાય? આ મોસમ મારે ડગ મોસમ મારે ડગો છે હોય એવું કેમ લાગે? અત્યારે તમે જોઈ રહ્યા છો કે આપણે થોડા થોડા વાદળા હૈ, થોડા થોડા તડકા હોતા હૈ, થોડા થોડા ગરુડતા હૈ, થોડા થોડા વરસાદ, તોય પણ હું ખુશ છું. તું અક્ષિત ખુશ છો?
હા, જો લે ઓલા ઉડાડે જો
હું ઉડાડા તું છો?
કબૂતર નહીં આવે ત્યારે
હા ને કોઈ કે કબૂતર ઉડાડા આપણી પાસે છે વાડીએ.
આમ જો ભુરિયાના ભાઈ કા કે હું
હા, એ કબૂતર તો એ ઉડે પણ આંક આવે છે ત્યારે બતાવે, એ પાછું તો બતાવવાના નહીં દીકરા. અત્યારે હું તમને બતાવવાનો છું કે મારા માસીનું ઘર, આપણે આ છે મારા માસીનું ઘર.
મમ્મી પણ આવી જાય.
હા, અક્ષિતભાઈ છે. તકલીફ હોતા હે, નેટવર્ક છોડતા હે. અડધો હિન્દી ને અડધો ગુજરાતી દાબુ નહીં અક્ષિત.
હા,
હવે તને એક ગીત યાદ નહીં થયું ને પાછું તો આંધને થોડુંક સંભળાઈ જાય, એમ થાય કે રાજી તે ઘાયલ નું ગાય નાખ એકાદું, જિગ્નેશ કવિરાજ નું ગાય નાખ જોરદાર.
નથી આવેલું નથી આવ્યું.
હે, એક યાદ નહીં થયું?
હમ
જિગ્નેશ કવિરાજ નું એક યાદ કરી ને. હા હા હા,
આજ નહીં તો કાલે.
હાલ ફરીને એ એ એ ગયો તારો. હાલ ઉભો રહેજો, ઉભો ઉભો રહી. તારી સ્ટાઇલમાં બેસી જાય પેલા હરખો અને ગીત ગાવાનું સ્ટાર્ટ કર. ચશ્મા બસમાં પહેરી લે. હવે તમને અક્ષિતભાઈ એક ગીત બતાવશે, એમાં તમે તમારી યાદો તાજી થઈ જશે. હાલે અક્ષિતભાઈ,
ભલે તું યાદ મારી સંભાળ ના લે,
આમાં
આજ નહીં તો કાલે તને મારા વિના નહીં.
તને અક્ષિત વિના નહીં હાલે.
હાલ હાલ હાલે.
આમાં દા તને બાકી એમ આવડે. તું એલા કલાકાર બની ગયો હતો,
કલાકાર જ છું આમાં તો.
કલાકાર હો એવું છે તો તો બીજું ગીત તને સારું આવડે ગયું.
હા
હું જો આમ પાવલી કબૂતર આવી, જો ધોળા કલર નું, જો અહીં બેઠું છે, જો અહીં બેઠું થાંભલે બેઠું છે, જો એ કઈ ઉડીને જાય ધોળા કલર નું.
હા.
હેલો મિત્રો, બધાને કેમ છે? સારું છે? કોમેન્ટ કરજો. ओ हिंदी में लगता होता हमको हिंदी में आता होते हैं, आधा हिंदी बोलता है। <laughs> એ ઓલા જો કા કરે અહીં, જો તો આ શું કરે અહીં રહ્યા એ અલા શું કરે એમાં? હે
માર નાખે.
वहां पर नहीं जाना है। ये आपको पता नहीं क्या होता है, मांस क्या होता है वो आपको पता नहीं। તો અમે અત્યારે તો આવી ગયા છે. હાલ આપણે આમ હાલ્યા જઈએ અને બધાને થોડું થોડું બતાવીએ આમ આખા પાછું. હવે આપણે થોડાક નીચે હાલ્યા જઈશું. આપણે લઈ લીધું ને બધી તારી ચશ્મા, ફોર્ચ્યુનરની ચાવી, અમારા અક્ષયભાઈની ફોર્ચ્યુનરની ચાવી ક્યાં હાલા દેખાતું આમ થઈ. હા, અમે તો આમ આશીષ બે ખાઈ લીધું. હમ એ આ ફોન આવે એટલે હું તો પછી લેતો જઈશ. હા તો ફોન છે તો આવશે. એ આ
બીજું પકડાય ઢાંઢા.
હું પકડો એલા?
ના ના.
ઢાંઢો પકડો.
હા, ઢાંઢા પકડી.
એવું હે? ક્યાં હે?
ના, મને નથી ખબર. તમે વિડિયો ઉતારવો નથી, વિડિયો નથી ઉતારતા તો.
લાઈવ में લાઈવ હે, લાઈવ યુટ્યુબ में.
લાઈવ લાઈવ. લોગિન કરો.
હમ
ચેનલ કઈ છે?
Yuvi ni comedy.
અને ભાઈ છે ચેનલ. ચેનલનું નામ શું? Eagle team Jasdan, eagle team Jasdan.
હાલો, આપણે આ પજે લઈ. फ्रेंड लोग भेगा हो गया था, वो वो चैनल ना नाम पूछती ना होती ना। આપણે અત્યારે જસદણની શેરીઓમાં રખડવી છીએ. નહીં અક્ષિત, કઈ બાજુ જવું આપણે?
આવો. આયા.
પીપળા બાજુ જાય?
આપણે દુકાને આયા.
ના રે ના, રોશન તો ખાઈ લઈશું એમ.
બીજું મિંગલ મિંગલ બાર બાર કરીએ.
નહીં નહીં, એસા નહીં હોતા. અક્ષયભાઈ દુકાને કુછ નહીં નહીં.
તારે લેવું એ કઈ તારે?
આપણે કઈ સાઈડ જવું? આમ પાલું જવું ને? આપણે હાલ્યા જઈએ છીએ જસદણની શેરીઓમાં. આપણે આગળ હાલ્યા જતા હતા તો ગાય પણ છે પાછળ, ગાય માતા.
લે યુવા.
અક્ષિતભાઈ રોશન લઈને આવ્યા છે કે રોશન ખાઈ લેવી જરીક. ક્યાંક થોડીક, બસ ઇતના ઘણા. કઈ સાઈડ આવું? એ સાઈડ. અત્યારે હવે જસદણની શેરીઓમાં આમથી નામ આમથી નામ હાલ્યા જવી છે. દેખાય છે જસદણમાં બીજી પણ ગાય. હા, ભૂરાભાઈ સાયકલ લઈને જાય છે
ટાટા ટાટા.
જસદણની શેરીઓમાં.
અક્ષિતભાઈ, કઈ સાઈડ આપણે જવું?
આમ હાયા એવી.
મેં બાઈક નથી હો જસદણમાં. હા, મારે જવું છે.
હમ.
હા, ગયા બેન.
અરે,
જસદણની શેરીઓ આમથી આમ, આમથી આમ. જસદણનું પોલીસ સ્ટેશન છે. અમે પોલીસ સ્ટેશન બતાવું, પોલીસ લાઈન. હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ પીપળા બાજુ. જસદણમાં પીપળો પ્રખ્યાત છે. પીપળા બધા જાતા બેઠા. અક્ષિત, હાલે લા, ચાલુ રાખ તાર પાસે. કેમ બાકી? હા, ઘટે ને એમ મારું મોઢું દેખાતું નહીં. પીપળો પીપળો બતાવી દે, પીપળો બતાવી દે એટલે આપણે ભાગી દે પાછા.
આવી ગયો પીપળો.
આમ પા પીપળો ખબર. હવે જાશું પાછા ઘર બાજુ. હમ.
યુવરાજભાઈ લાઈનમાં રે છોકરી આગળ.
એ તારી રાત ના.
આ જો આ તે
ના ના હો ભાઈ, એવું ન હોય, એવું ન હોય. લા છોકરા, મારું મોઢું નથી દેખાતું. આમ નામ આમ નામ તું
આની કારી પાછા વળે હતી.
હમ નથી જવું.
હમ.
આપણે હરખત દેખાતું ને આપણે તો
પાછા શેરીઓમાં આવી ગયા અમે હો.
એવું છે. શેરી ગયો તું લઈ ગયો. લે લે ગયો.
વિજય ઘીરે છે.
હમ ખબર.
હાલે બે ફાંકા માર. તારી અત્યારે ફોર તો પાછળ હોય ને.
હા.
ફોર્ચ્યુનર લે.
હા, આવી.
સારું, હવે લાઈવને અહીંયા પૂરું કરવી છે નહીં આખે.
હા.
Bye bye.